ગડુ ગામે વહેલી સવારે લૂંટણીની ઘટના બનતા ચકચાર મચી ગઈ. પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો. માળિયાહાટીના ગડુ ગામે વહેલી સવારે ચાર જેટલા લૂંટારુઓએ એક સિનિયર સિટીઝનના ઘરને નિશાન બનાવ્યું હતું. ઘરમાં એકલા સૂતા હતા તે દરમિયાન લૂંટારુઓએ જાળીની ગ્રીલ તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને લૂંટારુઓએ સિનિયર સિટીઝનને પ્રથમ પકડીને માર માર્યો હતો અને દાગીના, રોકડ રકમ સહિતની માહિતી મેળવી 10 તોલાથી વધુ સોનાના દાગીના તેમજ રોકડ રકમ લૂંટી ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ સિનિયર સિટીઝન દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હતી. ચોરવાડ પોલીસ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. પોલીસ દ્વારા આસપાસના વિસ્તારોમાં તપાસ અને લૂંટારુઓની શોધખોળ હાથ ધરવામાં આવી છે. આવો જાણીએ ડીવાયએસપી શું જણાવ્યું. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
આજરોજ ચોરવાડ પોલીસ સ્ટેશન ખાતે એક બનાવ જાહેર થયેલ છે. બનાવની વિગતો જોઈએ તો ચોરવાડ પોલીસ સ્ટેશનના ગડુ ગામના શાંતિનગર વિસ્તારમાં વસવાટ કરતા એક સિનિયર સિટીઝન સતીશગીરી સેવાગીરી ગોસ્વામી, તેઓને ત્યાં આજે સવારે વહેલી સવારે તેઓ પોતાના ઘરે સૂતા હતા ત્યારે કુલ ચાર અજાણ્યા શખ્સોએ તેમના મકાનની ગ્રીલ તોડી અને તેમના ઘરમાં પ્રવેશ કરેલ. અવાજ આવતા સતીશગીરી જાગી જતા આ ચાર અજાણ્યા શખ્સો પૈકી ત્રણ લોકોએ સતીશગીરીને પકડી અને સતીશગીરીને માર મારી ધમકી આપી અને તેઓના ઘરમાં દાગીના અને રોકડ રકમ ક્યાં છે તેની વિગતો પૂછી અને તેમના ઘરમાંથી આશરે 10 તોલા જેટલાથી વધારેના સોનું તેમજ અગત્યના દસ્તાવેજોની લૂંટ કરી અને આ વ્યક્તિને માર મારી ત્યાંથી ચાલ્યા ગયેલ હતા. ત્યારબાદ આ સતીશગીરીએ તાત્કાલિક અસરથી સ્થાનિક પોલીસને આ બનાવ અંગે જાણ કરતા તાત્કાલિક અસરથી પીઆઈ શ્રી કાતરિયા તેમજ પીએસઆઈ શ્રી વાળા તેમજ સમગ્ર ટીમ સ્થળ ઉપર પહોંચી ગયેલ તેમજ માનનીય એસપી સાહેબની સૂચના મુજબ તાત્કાલિક અસરથી બનાવની ગંભીરતાને ધ્યાને લઈ અને જુદી જુદી ટીમોની રચના કરવામાં આવેલ હતી. તાત્કાલિક અસરથી બનાવની ગંભીરતાને ધ્યાને લઈ ડોગ સ્ક્વોડ, એફએસએલ ટીમ અને ફિંગરપ્રિન્ટ નિષ્ણાતને પણ બોલાવી લેવામાં આવેલ હતા. હાલ આ બનાવની તપાસ પીઆઈ શ્રી કાતરિયા કરી રહેલ છે. વધુ વિગતો મળી આપને જણાવવામાં આવશે.